lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે આપણા માનવ જીવનમાં અમુક કાર્ય એવા કરીએ છીએ અને પછી આપણે એની માફી બી ભગવાન પાસે માંગીએ છીએ. ટૂંકમાં કહું ને તો આપણે ભગવાનને ઉલ્લુ બનાવવાની કોશિશ કરીએ છીએ. અને હા, આજનો કળિયુગનો માણસ ભગવાનને ઉલ્લુ બનાવે જ છે. એક તરફ ખોટું કર્મ કરવાનું, પછી એની સામે કંઈક ભગવાનનું કામ કરવાનું કે એના માટેની કંઈક બે બીજી એવી વાત કરવાની, એનાથી આપણે એવું લાગે કે આ બધું મેં કર્યું, ભગવાન મારો ગુનો માફ કરી દેશે. તમને લાગે જ કે આવું કંઈ થઈ શકે? નથી થઈ શકતું. અને છે ને આપણે થોડું નજીકથી સમજીએ ને છેલ્લે થોડીક વાત કરીશું કે માણસ જીવનમાં કેવા કેવા કાર્ય કરીને ભગવાનની સહાય મેળવવાની કોશિશ કરે છે. એક અધિકારી હતા, એનો બહુ સારો પગાર, સારું વર્ચસ્વ, લોકો એને માન સન્માનની નજરે જુએ, બધું જ. આ બધું હોવા છતાં પણ એ માણસને આવક પ્રત્યે અસંતોષ હતો. આ વ્યક્તિ ભ્રષ્ટાચાર કરીને વધારાની આવક મેળવતો હતો. ગમે તે બહાને કંઈક ને કંઈક ઊંધું ચત્તું કરીને પૈસા આખો દિવસ બનાવે અને સાંજે સાંજે ભગવાનના ભક્ત બનીને ભગવાનની ભક્તિ કરે. ભગવાનના મંદિરે જાય, ત્યાં કામ કરે, ભગવાનની ભક્તિમાં લીન થઈ જાય, ભજન ગાય, ભગવાનનું નામ લે, માળા કરે, આરતી બારતી ચાલતી હોય અથવા એવું કોઈ ભજન ગવાતું હોય તો આમ ભાવથી ડોલતા ડોલતા ભગવાનની ભક્તિ કરે. આખો દિવસ કાળું કામ અને સાંજે ભગવાનના ભક્ત. ઉપવાસ કરે, નિયમિત વ્રત કરે અને કોઈ જગ્યા પર પોતાનું નામ લખાવવા માટે, પોતાનો ફોટો મૂકવા માટે, ઘરના વડીલોના ફોટા મુકાવવા માટે મોટી મોટી રકમોનું દાન પણ કરે આવી ધાર્મિક સંસ્થાઓમાં. આ અધિકારીની એક યુવાન દીકરો હતો. એ દીકરાને આ પિતાનું જે બે મોઢાવાળું જે ચરિત્ર હતું ને એ બિલકુલ પણ ગમે નહીં.
એ વિચારતો હતો કે મારા પિતા આખો દિવસ આ કામ કરે છે અને સાંજે પછી આ બધી એ કરે. સવારનું રૂપ જુદું છે, સાંજનું રૂપ જુદું છે, બહુરૂપી જેવા રૂપ ધારણ કરીને આ માણસ આ રીતે આગળ વધે છે. આનાથી પીડાઈને એક દિવસ યુવકે પિતાને એવું કીધું કે પપ્પા, આપણે ઘણા બધા દિવસોથી સાથે જમ્યા નથી, તો મારી એવી એક ઈચ્છા છે કે આપણે બંને જણા ભેગા કોઈ એક સારી જગ્યા પર જમવા જઈએ. તમે આખો દિવસ કામમાં બિઝી રહો છો, આપણે વાત કરવાનો બી સમય નથી મળતો, તો આપણે કોઈ જગ્યા પર જઈને બેસીએ, શાંતિથી જમીએ ને થોડી વાતચીત પણ કરીએ. પિતાને આ પ્રસ્તાવ પસંદ પડી ગયો. એને કીધું હા ચોક્કસ, ચાલ તું નક્કી કર, આપણે જઈશું. એક બે દિવસ પછી પેલા અધિકારીને થોડોક સમય મળ્યો અને એના દીકરાને વાત કરી કે ભાઈ તું કંઈ ગોઠવ, આપણે જઈએ. બંને જણા સાથે જમવા માટે નીકળ્યા અને એક રેસ્ટોરન્ટમાં બંને જણા બાપ દીકરો દાખલ થયા. વેઇટરે એક જગ્યા બતાવી કે ભાઈ અહીંયા તમે લોકો બેસો. બંને જણા વેઇટરે બતાવેલી જગ્યા પર બેસવા ગયા. ત્યાં બેસતા પહેલાં લોકોની નજર ખુરશી પર ગઈ તો ખુરશી ગંદી હતી, ગમે તેવા ડાઘા પડેલા, કંઈ એંઠવાડ ઢોળાયેલો હતો, ખાવાનું પડેલું હતું. પહેલાં જે લોકો જમ્યા એમાંનો કંઈક ખોરાક ખાતા ખાતા એ ખુરશી પર પડેલો હતો. ખુરશી એકદમ ગંદી હતી. અને આ જોઈને પેલા અધિકારીએ વેઇટરને બોલાવીને એકદમ ખખડાવ્યો કે આ કેવી તારી હોટલ છે, આ કેવું છે આ બધું, એમ કે અને સાફ કર, એમ કે અમને બીજી જગ્યા આપ. અધિકારીએ પોતાનો પરિચય આપ્યો કે હું આ ઓફિસર છું, આ અધિકારી છું, આ જગ્યા પર બેસું છું, મને મળવા લોકો લાઈનમાં ઊભા રહી છે. કેટલા માણસો તો બિચારા આખો દિવસ લાઈનમાં ઊભા રહે, એનો નંબર નહીં લાગે તો સાંજે પાછા જાય છે, ને તું મને આવી જગ્યા પર બેસાડવાની વાત કરે છે. વેઇટરે માફી માંગીને અધિકારીને કીધું કે ભાઈ મને ખબર નથી કે તમે આ હોદ્દા પર બેઠેલા અધિકારી છો, મારી ભૂલ થઈ ગઈ, તમને બીજી જગ્યા આપું. વેઇટરે બીજી જગ્યા આપી. તો બીજી જગ્યામાં એ લોકો ગયા તો ત્યાં ખુરશી થોડી સાફ હતી તો ટેબલ ગંદુ હતું. તો પિતાએ પુત્રને કીધું કે બેટા તું મને આ કેવી રેસ્ટોરન્ટમાં લાવ્યો છે કે અહીંયા તો બધી ગંદકી જ ગંદકી છે, આ શહેરમાં તને બીજી કોઈ સારી રેસ્ટોરન્ટ નહીં મળી, આ કબાડખાના જેવી રેસ્ટોરન્ટમાં તું મને જમવા લઈ આવ્યો. પિતાએ ફરીથી વેઇટરને બોલાવીને જરા કડક ભાષામાં એને ફરિયાદ કરી અને વેઇટરે ફરીથી એમને બેસવા માટે નવી જગ્યા આપી. બેઠા થોડી વાર પછી વેઇટર પાણી લઈને આવ્યો. ગ્લાસ બહુ સુંદર મજાના હતા હોટલના, પણ પાણી ગંદુ હતું. એ પાણી જોઈને પાછો પેલા અધિકારીનો પિત્તો ગયો.
અને એની સહનશક્તિનો જે સીમા હતી એ તૂટી ગઈ અને પાણીનો ગ્લાસ ઉઠાવીને પાણી અંદરનું વેઇટરના મોઢા પર નાખ્યું અધિકારીએ. અને આ બનાવ પછી તરત દીકરાએ કીધું કે પપ્પા, શું થયું? તો પિતાએ ગુસ્સાથી કીધું કે આ રેસ્ટોરન્ટ છે કે અહીંયા આગળ આ ગંદકીનું એ છે એમ કે કબાડ છે એમ કે હું અહીંયા એક મિનિટ પણ ઊભો નથી રહેવા માંગતો, અહીંયાથી નીકળ બહાર. અને આ વાત પિતાએ કરી કે ભાઈ, મારે અહીંયા ઊભા નથી રહેવું, મારે એક મિનિટ અહીંયા થોભવું નથી. અને દીકરાએ તરત કીધું કે પપ્પા, મને માફ કરજો, પણ આ બધી જે બનાવો બની, જે ઘટના ઘટીની, એ મારા કહેવાથી થઈ છે. તો પિતાએ કીધું કે તું પાગલ છે ભાઈ, આનાથી તું સાબિત શું કરવા માંગે છે? તમે આ ગંદી ખુરશી, ગંદુ ટેબલ, ગંદુ પાણી જોઈને કેટલા ગુસ્સે થયા, તમને કેટલો ગુસ્સો આવ્યો? તો શું તમારા કામથી, તમારા કર્મથી ભગવાન ગુસ્સે નહીં ભરાતા હોય, ગુસ્સો નહીં કરતા હોય? તો પેલા અધિકારીએ કીધું કે ભાઈ, મારી પર ભગવાન કેમ ગુસ્સો કરે? હું તો ભગવાનના કેટલા બધા સારા કામ કરું છું, ભગવાનની ભક્તિ કરું છું, દાન ધર્મ કરું છું, ભગવાન મારી પર રાજી છે, ગુસ્સે નથી. તો દીકરાએ કીધું કે પપ્પા, તમે ઓફિસમાં આખો દિવસ બેસીને જે કામ કરો છો તે કામ ગંદુ છે, અને આવા ગંદા કામ કર્યા પછી સાંજે તમે મંદિરે જઈ ને ભગવાનને પ્રાર્થના કરો છો કે તું મારા હૃદયમાં બિરાજ, જે શક્ય નથી. તમે જે કામ કરો છો એનાથી ભગવાન તમારી પર ગુસ્સે ભરાય છે ને તમારા હૃદયમાં ક્યારેય ન બિરાજે. અને મિત્રો, આપણે પણ લગભગ લગભગ આ અધિકારી જેવું જ કામ કરીએ છીએ. દિવસભર ગમે તેવા કામ કરીને દિવસ પૂરો કરીએ ને સાંજે ભગવાનને કહીએ છીએ કે ભાઈ, તું મારી માંગણીઓ પૂરી કર, મારી પર કૃપા વરસાવ, મને આશીર્વાદ આપ. ના મળે. અરે હું જ ઘણા એવા લોકોને ઓળખું છું ભાઈ, કે જે લોકો આખો દિવસ આ કામ કરે છે ને પછી ભગવાનની સામે એટલો સરસ દેખાવ કરે છે કે આપણને એમ લાગે કે હમણાં ભગવાન બોલી ઉઠશે ને આ ભાઈ સાથે વાત કરશે. શક્ય નથી, આ વાત શક્ય નથી. તમે ગમે એટલા કાળા ધોળા કરીને કરોડો કમાઓ, પછી તમે ભગત થવાના દેખાવ કરો, ભક્ત થવાની એ કરો, ભક્તિ કરો, ખોટું કંઈ જ નથી થવાનું, એનાથી કોઈ ફાયદો તમને નથી થવાનો. કારણ કે જે કર્મ તમે કરી રહ્યા છે એ જ તમારે ભોગવવાનું છે. અને અહીંયા જ આપણે ભગવાનને ઉલ્લુ બનાવવાની કોશિશ કરીએ જ ને. કોઈની પાસે કરોડોની લાંચ લીધી, એનું ખોટું કામ કર્યું ને એમાંથી 2 લાખ રૂપિયા ભગવાનના મંદિરમાં આપી આવ્યા, તો ભગવાનને 2 લાખની ક્યાં જરૂર છે ભાઈ? તમે પેલાને કરોડોના નુકસાન કર્યા તેનું શું? આજે આપની પેલી વિધવા સહાય ચાલે છે. વિધવા સહાયનું પેન્શન ચાલુ કરવા માટે પેલી બાઈ બિચારી ત્યાં ઓફિસના ધક્કા ખાય, પછી પેલો અધિકારી કહે કે બેન 2000 રૂપિયા આપો તો તમારું નામ લખી દઉં. હવે અહીંયા કોને ફાયદો થવાનો છે, વિધવા બાઈને કે તમને?
ભગવાન શું ઉલ્લુ છે? ભગવાન નથી જોતા કે તમે શું કરો છો? ખોટું કર્મ કરીને પૈસા લાવો ને થોડાક પૈસા તમે ભગવાનના ચરણમાં મૂકો એટલે તમારું પાપ ધોવાઈ ગયું? ના, બિલકુલ પણ નહીં. એ પાપ વધારે મજબૂત થયું. સાબિતી આપી આવ્યા તમે તો ભગવાનને. કદાચ ભગવાન કંઈક કામમાં હતા ને તમે લાંચ લીધી તે કદાચ ભગવાન ભૂલી ગયા હોય, જોવાનું ભૂલી ગયા હોય, તો તમે પછી એને કમિશન આપવા જાઓ એટલે તેને ખબર પડી જાય કે ભાઈ આજે આ કંઈક ખોટા પૈસા મારા ચરણમાં મૂકવા આવ્યો છે. અત્યારે ભગવાનને મૂર્ખ બનાવવાના ધંધા ચાલે છે, તો એનાથી આપણે દૂર રહેવાનું છે. એવા લોકો છે કે પોતાના માણસો પાસે ઢોરની જેમ કાળું કામ કરાવી લઈને પછી ભગવાનની દાનપેટીમાં કંઈક 200-500 રૂપિયા નાખી આવે કે ભાઈ આજે મારું કામ થઈ ગયું ને એની આ તમને આવી. અરે એ 500 રૂપિયાની એને જરૂર નથી, 500 રૂપિયા તમારા માણસોને આપો, એને મહેનત કરી છે ત્યારે તમારું કામ થયું છે. આજે મેડિકલ લાઇનમાં શું છે, જે રિપોર્ટની જરૂર નથી એ રિપોર્ટ થાય છે, એ રિપોર્ટ કરાવી દો, તમારું કામ 500 રૂપિયામાં થતું તો એની જગ્યા પર 5000 તમારી પાસે ખર્ચાવવામાં આવે છે અને એ રિપોર્ટને આપણે ખોટા જ પેલા કાગળના ડબ્બામાં નાખીએ છીએ, કચરાના ડબ્બામાં. અને આ ડૉક્ટરો આ કામ તો કરે જ છે, પણ પછી છે ને જીવન જીવવાની કળા શીખવા જાય છે. ત્યારે આપણને હસવું આવે ને કે ખોટું જીવન જીવીને પછી જીવન જીવવાની કળા શીખવા જાય છે. ના, આ વસ્તુ તમારા માટે નથી. અરે ત્યાં તમે જ્યારે પેલી ઢોલક મંજીરા કે બીજા વાજિંત્રના તાલ પર નાચો છો ને ત્યારે ભગવાનને રડવું આવતું હશે કે આ માનવી ક્યાં જશે ને ક્યાં અટકશે. મિત્રો, ખોટા કર્મથી આપણે આપણા હૃદયને ગંદુ કર્યું છે ને ત્યાં પછી આપણે ભગવાનને બેસવા માટેનું નિમંત્રણ આપીએ છીએ, આમંત્રણ આપીએ છીએ, તો ભગવાન ક્યાંથી બેસવાના છે? નથી બેસવાના તમારા હૃદયમાં. અને એ ભગવાન તમારા હૃદયમાં નથી બેસતા એટલે તમે આવા કામ કરો છો. તમે જેને ભગવાન માનો છો એને તમે છેતરો છો, એનાથી ખોટું કામ કરો છો ને પછી એની પાસે જઈને માફી માંગો છો, એને લાલચ આપો કે ભાઈ મેં 2 લાખ રૂપિયા કોઈને છેતરીને લીધા જેમાં 10,000 તમે લઈ લો. બિલકુલ પણ નહીં થાય. મિત્રો, જેમ વાલિયા લૂંટારાએ જે ખોટા કર્મ કર્યા એને ભાન થયું ને જ્યારે એને પોતાની જાતમાં એનો પસ્તાવો કર્યો અને પછી જ્યારે એ વાલ્મીકી બન્યા, એ કામ આપણે કરવાનું છે. જે લોકો ભગવાનની સાથે જોડાઈને ખોટા કર્મ કરે છે, ખોટા કર્મ કરીને ભગવાનની પાસે માફી માંગવા જાય છે ને જે કરે છે ને, એ લોકોએ અત્યારે સમજવાની જરૂરિયાત છે કે ભાઈ અમારા માટે ભવિષ્ય શું હશે.
ભગવાને ગીતામાં એક લાઈન લખી છે કે જે કરશો તે જ હું આપીશ. તમે તમારી હથેળીની હસ્તરેખામાં જે તમારું ભાગ્ય શોધવા નીકળો ને, ભગવાને હથેળીમાં ભાગ્ય લખ્યું જ નથી ભાઈ. હું કહું છું ને, આ ગયા જન્મની ચિઠ્ઠી છે, આ જન્મમાં કંઈ છે નહીં. આ જન્મમાં તો તમને ભગવાને મોડે કીધું કે ભાઈ સારું કર્મ કરને સારું ફળ મેળવ, ખરાબ કર્મ કરને ખરાબ ફળ મેળવ. તો પછી આ ભાગ્ય આમાં કાં લખ્યું છે? આ રેખામાં ભગવાને કોઈને ઓડી લખી આપી નથી. ઓડી લાવવા માટે આપણે આ જન્મમાં સારા કર્મની સાથે સારી મહેનત કરવી પડશે તો કામ થશે. જે અધિકારી ગંદી ખુરશી પર બેસવા તૈયાર નથી, ગંદા ટેબલ પર ખાવાનું ખાવા તૈયાર નથી, ગંદુ પાણી પીવા તૈયાર નથી, તો એવા અધિકારીના હૃદયમાં ભગવાન બેસવાનું પસંદ નહીં કરે. તમારે પણ તમારા હૃદયને શુદ્ધ રાખવાનું છે. હું કહું છું, હું ઘણા મારા ક્લાયન્ટને આ કહું છું કે તમે ભગવાનને અહીંયાથી વિચારો, અહીંયાથી નહીં. આપણે ભગવાનની મૂર્તિ બેસાડી, એનો સાજ શણગાર કર્યો, એની સામે મોટા મોટા પ્રસાદો મૂક્યા, ભજન કીર્તન કરાવ્યા, અને એની પાછળ એની આડમાં આપણે જ્યારે ખોટું કર્મ કર્યું ત્યારે ઘણા બધા નુકસાન આપણને થાય, ભગવાનને નથી થવાના. ભગવાન કોઈ દિવસ એમાં સામેલ થતા જ નથી, આ ધ્યાન રાખજો. તો મિત્રો, અત્યારે આપણે જે આપણા દેખાવમાં, આડંબરમાં, ખોટા ચરિત્રની સાથે ચાલીને આપણે જે ભગવાનને મૂરખ બનાવવાની કોશિશ કરીએ ને એને અટકાવો અને દિલથી ભગવાન સાથે જોડાઓ, સારા કર્મ કરો, જેને જરૂરિયાત છે એને મદદ કરો ને એનો દેખાવ નહીં કરો, ચોક્કસ તમને ફાયદો થશે. તો શુદ્ધ હૃદયથી કરેલી ભગવાનની ભક્તિ જ આપણને કામ આપે છે, બીજી રીતે કોઈ જગ્યાએ કામ આપણને આવતું નથી. મેં બહુ બધા લોકો જોયા છે, રડતા કકડતા આવે છે, જેની પાસે બધું છે તે રડતા કકડતા આવે છે અને સહાય લઈ જાય છે, જુઠ્ઠું બોલીને સહાય લઈ જાય છે. શું કરવાનું? તમને લાગે જ કે એ આ જન્મમાં બધું ભોગવી શકશે? અરે સાહેબ, આજે તમે કદાચ એ પૈસાથી સુખ ભોગવી લેશો, પણ પછી શું? અંત સમયે તમારે ભગવાનને કહેવું પડશે કે ભાઈ મને લઈ લે, નહીં લે, એ તમને નહીં લઈ જાય, ભોગવો. જે લોકો 5 રૂપિયાની જરૂરિયાત છે તેની સામે 50ની માંગણી કરે ને એ લોકોએ પણ આ બાબતમાં ચેતીને ચાલવું ખૂબ જરૂરી છે. મેં બહુ લોકો એવા જોયા છે કે જે લોકોને કોઈ જરૂર જ નથી, ભગવાન બે ટાઈમ સરસ ખાવાનું આપે છે, પણ લાલચ એટલી મોટી છે, શોખ એટલા મોટા છે, ખોટા કર્મ એટલા મોટા છે કે જ્યાં એ માણસ અટવાઈ જાય છે. કુદરતની આંખ બંધ નથી, આ ધ્યાન રાખજો. ભલે એ પથ્થરનો છે પણ એને હજાર આંખ છે, હજારો હાથ છે, તો એ તમારું કર્મ તો ઓળખવાનો જ છે ને, તો એને સમજીને ચાલો.
કોઈ ગરીબ વ્યક્તિની આંતરડી કકડાવીને તો તમારા જીવનમાં તકલીફ આવશે, આવશે ને આવશે. બરાબર? આપણા જગતગુરુએ જે લખી છે કૃષ્ણએ એક લાઈન કે કર્મ કરો ને ફળ લઈ લો, તો સારા કર્મ કરો ને ફળ લઈ લો. ભગવાનને, એ જગતગુરુને છેતરવાનો પ્રયત્ન બંધ કરી દો. ઓકે? તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે ને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.